અંકલેશ્વર શહેરની કન્યા શાળા નંબર 3ના 1.25 કરોડના ખર્ચે તમામ પ્રકારની સુવિધા સાથે નિર્માણ પામેલ શાળા ભવનમાં નગર શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન સહિતના સભ્યોની ઉપસ્થિતિમાં શાળાની ધોરણ 1થી 8ની વિદ્યાર્થીઓને પ્રવેશ કરવામાં આવ્યો હતો. સમિતિના વાઇસ ચેરમેન રમણભાઈ પટેલ, નગર શિક્ષણ સમિતિના સભ્ય ધર્મેશ રાણા, વિક્રમ મજમુદાર, નરેશ મોદી અને કલાવતીબેન તેમજ કન્યા શાળાના આચાર્ય વર્ષાબેન ગોવાલીવાળાએ વાજતે ગાજતે ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓને પુષ્પવર્ષા અને ચોકલેટ આપી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. શાળાના નવનિર્મિત ભવનમાં પ્રવેશતા વિદ્યાર્થીઓમાં ખુશીનો લહેર પસરી ગઈ હતી અને આ પ્રસંગે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંકલેશ્વર સંચાલિત કન્યા શાળા નંબર 3ના નવનિર્મિત મકાનમાં શાળાના બાળકોને પ્રવેશ કરાવી અમે આનંદની લાગણી અનુભવીએ છીએ. આ મકાન કોહેન્સ કંપની દ્વારા 1.25 કરોડના ખર્ચે સંપૂર્ણ સુવિધા સાથે, સુવિધામાં science lab, computer lab, smart class અને ફાયર સેફ્ટીની સુવિધા સાથેનું સંપૂર્ણ સજ્જ મકાનમાં બાળકોને તમામ સેફ્ટી અહીંયા મળી રહેનાર છે. ત્યારે બાળકો ખૂબ સારું શિક્ષણ અહીંયા પ્રાપ્ત કરીને પોતાની કારકિર્દી ઘડે એવી અમારી સૌની અભિલાષા છે.